નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે બાવીસ કેરેટની ગુણવત્તાવાળા એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર આઠસો ને એંસી છે, જે ગઈકાલની સરખામણીમાં તેમાં પચાસનો ફેરફાર થયો છે. તેમજ આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે બાવીસ કેરેટના ગુણવત્તાવાળા આઠ ગ્રામ સોનાના ભાવ સિત્યાસી હજાર ચાલીસ છે, જે ગઈકાલની સરખામણીમાં તે ચારસોનો ફેરફાર છે. આજના બાવીસ કેરેટની ગુણવત્તાવાળા સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર નવસો ને બે છે, જે ગઈકાલની સરખામણીમાં તેમાં આડત્રીસ રૂપિયાનો ફેરફાર છે. તેમજ બાવીસ કેરેટની ગુણવત્તાવાળા આઠ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર બસો ને સોળ છે, જે ગઈકાલની સરખામણીમાં તેમાં ત્રણસો ને ચારનો ફેરફાર થયો છે. આ સિવાય અઢાર કેરેટની ગુણવત્તાવાળા દસ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર વીસ છે, જે ગઈકાલની સરખામણીમાં તેમાં ત્રણસો ને એંસીનો ફેરફાર થયો છે. તેમજ અઢાર કેરેટની ગુણવત્તાવાળા સો ગ્રામ સોનાના ભાવમાં આઠ લાખ નેવું હજાર બસો છે, જે ગઈકાલની સરખામણીમાં તેમાં આડત્રીસોનો ફેરફાર થયો છે. જે હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.